વડોદરામાં નવો બનેલો રોડ પાણીની લાઈન માટે તોડવામાં આવ્યો છે. નવો બનેલો રોડ પાણીની લાઈન માટે તોડવામાં આવ્યો છે. જી હા, રોડ ખોદ્યા બાદ યોગ્ય પુરાણ ન કરતા સ્થાનિકોમાં રોષ ઉઠ્યો છે. જ્યારે મનપાના દંડક અને નગરસેવક ઘનશ્યામ પટેલે મુલાકાત પણ લીધી છે. જ્યારે દંડક શૈલેષ પાટીલ અને નગરસેવક ઘનશ્યામ પટેલનું નિવેદન સામે આવ્યું. તેઓએ કહ્યું કે રોડ 2021માં બન્યો છે અને નજીકનો રોડ હાલમાં બન્યો છે. પીવાના પાણીની સમસ્યા હોવાથી ખોદકામ કરવું પડ્યું. પાણીની લાઇનથી 1.50 લાખ લોકોને, એટલે કે 1.5 લાખ લોકોને પીવાનું પાણી મળશે. 12 વર્ષથી અહીં પાણીની સમસ્યા હતી. આ શૈલેષ પાટીલના નિવેદન હતા. જ્યારે વધુમાં તેઓએ કહ્યું કે 4 દિવસમાં રોડ સરફેસિંગ કરી દેવાશે. જ્યારે જોવાનું એ રહેશે કે હવે આ રોડ સરફેસિંગ ક્યારે થાય છે, કારણ કે રાજ્યના અનેક ગલીઓમાં અનેક રોડો પર રોડ ખોદેલા દેખાય છે. રોડ પર ખાડા ખડબા કાં તો ખોદેલા હોય, કાં તો પાઇપલાઇન બદલાવાની કામગીરી. એક પાઇપલાઇન મૂકી બીજી પાઇપલાઇન ખોદવા માટે રોડ બનાવવામાં આવે, ફરી તોડવામાં આવે, ફરી બનાવવામાં આવે, ફરી તોડવામાં આવે. જનતા દ્વારા ચૂકવવામાં આવેલા ટેક્સને માત્ર શું રોડ બનાવવા માટે ઉપયોગમાં લેવાનું છે? અનેક સવાલો છે, પરંતુ હાલ તંત્ર પર આ સવાલ નિર્ભર કરે છે કે તંત્ર આ સવાલના જવાબ નહીં આપે તો ચાલે, પણ પોતાની કામગીરી સુધારે.
2021માં બનાવેલો જે નવો રોડ જે છે એ છે આપણે 6 મહિના પહેલાં, એ અલગથી ચાલુ થાય છે. અને આ પાણીની લાઈન યોગેશ કાકાના એનાથી ખાતમુહૂર્ત બી થયેલું અને 1 લાખ લોકોને આ લાઈન જોડવાથી ફાયદો થાય છે આગળ.
અચ્છા, પણ આ ક્યારે પૂર્ણ થઈ જાય? કારણ કે બરાબર ખોદકામ કરવું પડશે.
કામ પૂર્ણ થઈ ગયેલું છે, એટલે ટ્રાયલ તમારી સામે જ અત્યારે લઈ રહ્યા છે. આગળ એક વાલ બી ખુલ્યો છે અને બીજો વાલ અત્યારે ઓપન થઈ રહ્યો છે, એટલે આજે સાંજે આનું રિઝલ્ટ બી મળશે અને 2-4 દિવસમાં આને
એટલે પુરાણ કરીને પાછો રોડ એવો તો
રોડ જેવો રોડ હતો એવો કરી દઈશું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટકોર કરી હતી કે જે પણ નવા રોડ બને તેના પહેલાં ડ્રેનેજ અને પાણીની લાઈન નાખવી અને ત્યારબાદ બધા કામ કરવા. પરંતુ માંજલપુર વિસ્તાર પાસે જે નવો જ રોડ બન્યો છે, લગભગ 21-22માં રોડ બન્યો છે અને તેને જ અડીને આ રોડમાં અહીંયા ખોદકામ કરી દેવામાં આવ્યું છે અને તેને લઈને સ્થાનિકો પણ વિરોધ નોંધાવી રહ્યા છે, કારણ કે હવે તો ચોમાસું નજીક છે અને એની પહેલાં આ ખોદકામ કરી દેવું.
अरे, अभी 2 महीना हुआ बनाए, हमारे सामने ही बनाया रोड।
અચ્છા, એને ગલતી છુપા રહે वो लोग.
गलती छुपा रहे हैं, हाँ। 2 महीना पहले ही रोड बनाया, क्या हालत है, अभी आज 2 दिन में खोद दिया।
अच्छा, नया बनाया कि रिपेयरिंग किया था?
और नया बनाया रोड।
2-2.5 મહિના જેવા થઈ ગયા છે, પણ હમણાં ખરાબ થઈ ગયો છે. રિપેરિંગ કરવા ચાલુ જ છે, પણ થઈ જાય તો સારું. વરસાદમાં બહુ દિક્કત પડશે, પાણી વધારે આવી જાય.
यहाँ ये जो है ना, मेन रोड पहले सिंगल था और यहाँ से जो है ना, ये करीब 2011 में ये सिंगल रोड बनाया गया फर्स्ट टाइम। इसके बाद जो है ना, अभी 1-1.5 साल पहले ये डबल हो गए यहाँ पे।
और इसके बाद यहाँ पे जो है पानी का समस्या जो है, पहले यहाँ तक की लाइन था, अभी इसके बाद आगे अभी लाइन आया है, लेकिन इस तरफ वाले कोई सोसाइटी को अभी तक कोई पानी नहीं है। बिल्डर ने 12 साल हो गए यहाँ पे, अभी तक पानी नहीं मिला कॉर्पोरेशन।
12 સાલ પુરાના સોસાયટી. હમણાં નવો બન્યો છે, આગળ સુધી જે બી છે રાધે રેસિડેન્સી સુધી નવો રોડ બન્યો છે. પહેલાં એ સિંગલ પટ્ટી હતો, હમણાં ડબલ કર્યું છે ડિવાઈડર સાથે. પણ પાણીની લાઈન જે છે અત્યાર સુધી અમારે ત્યાં સોસાયટીમાં આવી નથી. 12 વર્ષ થઈ ગયા અને બોરનું પાણી બી નીચે તો જતો રહ્યો છે. કઈ સોસાયટીમાં તો પાણી જ નથી. લોકો અહીંથી શિફ્ટ થવા માંડ્યા છે, બીજે બીજે જગ્યાએ રહેવા ગયા છે. એટલે આ પાણીની બહુ તકલીફ છે અમને.
ઓકે, અને આ ખોદકામ લાગે છે ચોમાસા પહેલા પૂરું કરી દેશે આ લોકો?
એ કરીબન 10 દિવસ તો થઈ ગયા. જોઈએ હવે હમણાં થાય છે કે નહીં થાય, પણ અમને એમ લાગતું નહીં કે થશે.